છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં એસટી ડેપો પાછળ આજે હૃદયદ્રાવક ઘટના બની તો બેફામ દોડતા બે નંબર રેતીના ટંક ટ્રેક્ટરે આંગણે રમતી નાની બાળકીનો જીવ લીધો. સમગ્ર ઘટના અંગે મળતી માહિતી અનુસાર છેલ્લા કેટલાય સમયથી બોડેલી અને આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર રેતીના ટ્રેક્ટરોનો આતંક વધ્યો છે. આ ટ્રેક્ટરો નિયમોનું ઉલ્લંઘન કરીને બેફામ ઝડપથી દોડતા હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે સવારે એવો જ એક બનાવ બોડેલીના એમડીઆઈ સ્કૂલ પાછળના વિસ્તારમાં બેફામ ઝડપે જતું ટ્રેક્ટરના ડ્રાઈવરે બેકાબુ બનતા ટ્રેક્ટર આંગણે રમતી બાળકી પર ચડી ગયું હતું, જેના કારણે બાળકી ગંભીર રીતે ઘાયલ થઈ. તેને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેનું કરુણ મોત થયું. આ ઘટનાએ સમગ્ર બોડેલીમાં શોક અને રોષનું મોજું ફેલાયું છે અને પોલીસ અકસ્માત વિશે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
શું બની છે?
ટ્રેક્ટર જોયું મેં, અમે અંદર ઘરમાં હતા અને ટ્રેક્ટર બહાર આવ્યું તો કંઈ બબાલ થઈ હતી, તો જોયું બહાર આવીને તો છોકરી ટ્રેક્ટરવાળાએ કંઈક અથાડ્યું એવું જોયું અને પછી ટ્રેક્ટરવાળાને બે લાફા માર્યા અને ટ્રેક્ટરવાળો પછી લઈને ભાગી ગયો અને છોકરીને દવાખાને લઈને ગયા.
તો હાલ શું પરિસ્થિતિ છે હાલ?
છોકરી તો ઓફ થઈ ગઈ એવું કહે છે.
હા, હવે છોકરી હું હું લઈને ફરતી હતી, શું હતી?
સાયકલ લઈને ફરતી હતી.
હા, તો આખું ફરી ફરી આને નીચે રહેજે. આખું ફરી હલંગ હલંગ બોલે, મેં બોલું નહીં, પૂછું નહીં એ રીતના.
પૂછો તો મને ખબર.
હા હા હા, નહીં, જે બોલે ને તો હલંગ બોલી જા. હા, હું ઘટના હું બની ગઈ?
અહીંયા ટ્રેક્ટરનું રેતી ભરેલું ટ્રેક્ટર આવ્યું અને છોકરી રમતી હતી સાયકલ લઈને, એમાં ટ્રેક્ટરમાં કંઈ આવી ગઈ હશે તો ટ્રેક્ટરના ટાયરમાં ચડી ગયું છોકરી અને ટ્રેક્ટરવાળા બાજુવાળા મકાનવાળાએ આવ્યા, છોકરીને અંદરથી કાઢી ટ્રેક્ટરમાંથી દવાખાને લઈને ગયા અને ટ્રેક્ટરવાળાએ ટ્રેક્ટર લઈને ભાગી ગયા.
અને ટ્રેક્ટર પકડવાની કોશિશ કરી હતી કોઈએ?
કોઈ હતું જ નહીં તો કોણ પકડે? હા, બે જણ હતા, એ એ છોકરીને સીધા બાઇક પર દવાખાને લઈને ગયા અને બાકી બધા એ લેડીઝ અને છોકરીઓ જ હતી બધી. અમે ઘરમાં અંદર હતા, બહાર જેવા ન કરે એવા ટ્રેક્ટરવાળો ટ્રેક્ટર લઈને ભાગી ગયો.
ખબર નહીં.
ये रेती में फांसता था, वो रेती से फांस लेके जाता था ट्रेक्टर, रेती से
बरेली હતી, बरेली હતી.
रेती फांस बोले, ऐसी बोल दो, रेती
भरा थी, हाँ?
रेती भरा था क्या लोग?
फांस भरी थी, कस के बोल।
रेती रेती भरी थी, उसमें फांस लेके जाता था वो ट्रैक्टर। और उसमें उसको दिखाया नहीं कि बच्ची है छोटी छोटी, धीरे से साधन चलाए, ऐसा नहीं दिखता उसको है? इतना देख के चलाने चाहिए ना, इतने फासले
सोसाइटी
पड़िया में चलाता है तो ये मेन रोड थोड़ी
क्यों जाता है?
सोसाइटी में चलाते हैं तो
है।
तो चलाने का नहीं बाइक, रोड थोड़ी है तो ऐसे थोड़ी
बच्चों को देख के चलाना चाहिए है। रोड थोड़ी है, रोड इतना फास्ट लेके जाते हैं बच्चे के सबके अपने घर के बाहर नहीं खेलेंगे तो कहाँ खेलेंगे?
मेरी बच्ची हाथ से चली गई रे मैया, मैया।
किस तरीके से हुआ?
वो साइकिल चलाती थी, वो खा के गई तो साइकिल चलाती थी। हम बोले वो बाहर खेलती है, तो मैं पता नहीं चला, वो- मैं बोली वो बाहर खेलती है और बस इतना मेरे को पता नहीं पड़ा फिर।
ट्रैक्टर वाले ने चट दे के भाग गया।
ट्रैक्टर ट्रैक्टर वाले ने ट्रैक्टर वाले ने चढ़ दी इतना। मैं मुझे हम तो अंदर थे।
ट्रैक्टर में रेती भरी थी?
हाँ, रेती भरी थी ट्रैक्टर में, तीन औरतें थी।
ना, ते- तीन बार तो बैठी थी उसमें।